આજ તો સરદારનો મારવાનો વાતો કરતા હતા અને આજ તો હું સારું કરું બચી ગયો. હવે બચી ગયો છું. હવે પેલા પશાભાઈને ફોન કરું રો. આજ તો પશાભાઈને ફોન કરીને કીધું કે પેલે હગું કરતા હતા ને અહીંયા ના કરતા. લાવજો ફોન કરવા જતી. હલો.
હા, બોલો.
હા, તમે પેલા એ રોણાભાઈ ને હગું કરતા હતા ને હીરું ના કરતા.
તો ચમ, તમે તો એમ કહેતા હતા સગનભાઈ કે ઈ તો હારા ઘરનો છોકરો છે ને, તો હારું છે ને, હવે કેમ ના પાડો છો?
ઈ તો ખરાબ લાઈના છે અને મને કિડનેપ કર્યો તો અને મને ધમકી આલી ને બોલાવરાવ્યું તું.
તે હવે હગું કરવાની અમે તો ના પાડી દી.
હારું.
પશાભાઈ ઘરે જઈને કહું છું, પશાભાઈ, પેલું હગું કરતા હતા ને, હગું કરતા ને. ચમ પશાભાઈ આટલે?
હું ખેતરમાં આવ્યો હતો, તમારે શું હતું?
આપણે પેલા હગું કરતા હતા ને, હગું કરવું નહીં, માણસો ખરાબ લાઈન ના છે.
ચમ?
પેલા સગનને તો કિડનેપ કરીને લઈ ગયા ને એમ કે મારવાની ધમકી આપતા હતા ને કે મોટા ઘરના છે ને એમ કરીને આપણને બકાવતા હતા.
તો એવી રીતના પછી આપણે પછી કરવાનું શું? ફોન કરીને પૂછી દો.
આપણે હમણાં વિવાન ફોન કરીને ના પાડી જો.
તો જ ચાલે.
તો પૈસા ભાઈ ઉભા રહો, હું પેલાને ફોન કરીને હગાની ના પાડી ગયું.
હા, કરો તઈ તાર ફોન.
હેલો, વેવાઈ બોલ્યા?
ઓવે.
અમારે છોડીને હગું તમારે ઘેર કરવું નહીં.
કેમ?
પેલા તમે સગનને કિડનેપ કર્યો હતો અને મારવાની ધમકી આલતા હતા ને જબરજસ્તી બોલાવતા હતા ને, એટલે અમારે હગાઈ કરવી નહીં હવે.
હું અમાર ભત્રીજાનું તો હેડે જાતે વાટમાં હગાઈ કરાવરાયું અને તમારી છોડીમાં તો કોઈ સાપ નહીં મારી.
તમાર ડોશી પેલા 80 વર્ષની થઈને રીહણા બેઠી, એને લાવો, પછી છોકરાને પરણાવજો.
લ્યા લ્યા, તો પુંડરે તો દોડિયા ખરીને મેલ્યા છે. અમાર પત્રી તો હોર જ શીખશું રાખે હવે. પત્રી કેટલું પતાય થયું તો હોય.
હવે કાકા પતી ગયું. આ તમે કેમ જોડી વાતો કરતા હતા ઘડા?
તાર હારાન ફોન આયા તો.
આ શું કહેતા હતા?
ઈ તો એને છોડીને ના પાડતા હતા કે અમાર છોડીને હગું નહીં કરવું હવે.
કેમ?
ઈ તો આ મને શી ખબર હવે.
આજ મારે તો હગું કરવું કાકા, જો મારે તો ગમે એટલે મારું હગું કરાવ.
ઈ તો આપણે હવે
ગાડી એડામ ને એડામ મસ્ત મસ્ત કરું રાત ને દાડો, તો મારું હગું નહીં કરાવતો તમારે.
તાર માં દે 80 વર્ષથી અને મોહાળમાં બેઠા છે.
તો હું શું કરું? તમારે જોવાનું હવે તો હું તો જુવાન છું, મારું તો હગું કરાવવું પડે કે જો મારે તો હગું
ઈ તો કોક કરશે હવે. હેડ, આપણે નવી ગોત છે ઈ તો ચોક હવે આપણે તો મેળ પારો જ પડશે.
તો મારું તો હગું કરાવવું પડશે કાકા તમે.
હારું હેડ, ઈ તો આપણે હવે ભુવાને આદે અને કોક કરાવરાવે હેડ તાર.
પણ મારું હગું કરાવવું પડશે તમારે ગમે એ કરી.
હા, કરાવવા હેડો તાર હવે.
તમે તો ઓટો રાખડો ને મને ઓટો રાખડાવો છો.
હા, તને હજાર ઓટો નહીં રવાડવા ગયો, તને બધા જ આપણા ગામમાં કે ઓટોમાં આવ્યો રહેશે.
આપણે ફોન કરશે હવે, સરદારને ફોન કરે, બીજું કોઈ થાય એવું.
મને તો એમ કે છે કે કાકો એવો ભત્રીજો પાછો ચેડી.
તો આપણે હવે સરદારને ફોન કરો. ઈરા ભૂવો છે એટલે એને બધી ખબર પડતી છે આમ.
મન તો બધા મેણા મારે છે, તમે ફોન કરો જલ્દી.
હારું જ ફોન કરે તાર આપણે. તું કર, મને નહીં એ નોમ આવડતું, ઇંગ્લિશમાં લખેલું હોય છે બધું ઈ તો.
ઈ તાર હવે તમારે લગાવવું પડે, તમે તો કોઈ કર્યું નહીં, હવે મારું કોઈ થા જતો નહીં. ઉભા રહો કાકા. લે કાકા, હવે વાત કરો. બોલો બોલો, એ તો લાજો.
હલો.
બોલો.
ભુવાજી બોલ્યા?
ઓવે.
હા, અમાર ઘરે આવશો તો દોણો દોવાન છે. અમાર ઘરમાં તો કોઈ કાવતરું કર્યું. અમાર ભત્રીજાને ત્રણ ત્રણ તૂટ્યા હતા ને એક ચોથું બીજું તૂટ્યું હગું. અને મારે પિયરના પિયરમાં માર બૈરું બેઠું છે હવે.
હા હા, ડોશી પિયરમાં છે, 80 વર્ષ પિયર એને બેઠી છે.
ઓવે.
હારું હેડો તો હું આવું છું.
હા.
તમે પાટ બાટ ઢળે ને તૈયાર રાખો.
હારું હેડો.
આવું.
યા લે ભત્રીજા કા ફેરદા.
લે કાકુ તાર કાકા.
યાર તો પાટ બાટ આ કાકો તો ફરે છે ને દૂર.
અલ્યા હા, હેડકી પેલા દોણા જોવા આવું છે. પેલા બધું છે ને ચોખ્ખું કરવાનું છે. એને 3000 તૂટેલા છે, ખબર છે ને તને? અને આ ચોથે તૂટ્યા છે ને પેલા ને 80 વર્ષ ડોશી રીહણે બેઠી પાછી.
કેટલા આયા ભુવાજી?
આ આયા.
હારું હેડો તો. એ આપણે પેલું હરખી કરતો ને બધું.
પાટ બાટ ઢળાયો છે કે નહીં?
હા, બે તો હોય હેડો આ રહી જગ્યા.
ચંપલ કાઢો પર આમાં દંડીએ મેં દૂર લેજો.
ઊભા રહો, હું લઈ આવું.
લાવ પોણી પોણી પાવો લ્યા.
એ પાણી પાવજી લ્યા. ફરી લાવજે લ્યા.
લાવ. લે ચલા સાહેબ.
કોને કાવતરું કર્યું જુદું આપણે હવે હેડદું.
પેલા વધાવો છે કે નહીં?
છે.
હા છે.
એક હવે
હું તમારે કોઈ ભૂવો છું થોડો ઘણો.
એક વધાવો નાસી, આ વધાવો આવ્યો છે. હવે એક બેગ લઈ અને ચાલુ કરો તમારે. લે વધાવો થાય ને તો મુકાઈ ગયો હડો હો.
યા છે.
છે.
રોણાભાઈ, તમારા આખલા વહુનું છે ને આગું કોઈ બીજી જગ્યાએ કરેલું હતું અને એની માતા આવી છે સક્રિય વખડાવાળી.
હા. હમ. હા. હા.
ઈ જ તમારે હગું તૂટાડે છે ઓનું.
તો ઈ તો ભુવાજી હાચી વાત, આપણે લાવશે ખરી.
હમ.
પણ અમાર મારે 80 વર્ષથી ડૂસી બેઠી છે.
હમ.
પણ મને લાવશે તો આ તો શેતરનું ભૂંડરા ખાઈ જાય છે, એ વરાશી નહીં કરતો કે એને વહુની તો વરાશી કરશે હવે.
હમ.
એની પૂરી નહીં હીરો કરી કરે.
તો એમાં કેવું છે ખબર છે?
હેડો કાકા, તાર તમે ઓઢા રખડો ને હું ઓઢા રખડો, બેને ઓઢી જ રખડવાનું છે.
હવ તાર.
પતી ગયું હવે.
લ્યો તાર હળો, રાજી ખુશીથી વેણ વધાવો લઈને પાઠ છૂટો કરો. દોઢની કલમ લઈ લ્યો. જો પેલો વધાવો,
હા.
બીજો વેણ, બે.
જોઈને રાજી થાય મારું મન.
હા, હળો તાર હવે. હા.
માડી તારા ખોળે મારું જાણે સ્વર્ગ.
હમ.
કાકા, ઓઢા રખડવાનું હે ને?